પાટણના ઐતિહાસિક સિદ્ધિ સરોવરનું બ્યુટીફિકેશન થશે. શહેરને પીવાનું પાણી પૂરું પાડતા સરોવર સુસાઇડ પોઇન્ટ બની ચૂક્યું હતું. એક વર્ષમાં 5-6 લોકોએ ઝંપલાવીને આત્મહત્યા કરી હતી. છેલ્લા 5 વર્ષમાં આ સરોવરમાં આત્મહત્યાના 40 જેટલા બનાવો બન્યા હતા.
પદમના ચાર રસ્તાથી નહેર મારફતે આપણે પાણી ત્યાં સિદ્ધિ સરોવરમાં આપીએ છીએ અને પાણી ફિલ્ટર દ્વારા પાટણના નાગરજનોને પીવામાં જાય છે. ત્યાં પાણી પીવાના સાથે કેટલાક લોકો વર્ષે ક્યાંક એ સુસાઇડનો પોઈન્ટ બની ગયો હોય એવું પણ લોકો એનો ઉપયોગ કરતા હતા. સરકારમાં આ બાબતે આપણે રજૂઆત કરી અને 4.20 કરોડ રૂપિયાની કામગીરી ત્યાં એના માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેમાં સિક્યુરિટી વોલ એનો દિવાલ બનશે, ત્યાં સીસીટીવી કેમેરાથી સજ્જ થશે, સિક્યુરિટી કેબિનની વ્યવસ્થા ત્યાં છે, ટોયલેટની પણ વ્યવસ્થા ત્યાં જાહેર લોકો.
હવે એ સિદ્ધિ સરોવરની અંદર સમગ્ર પાટણની અંદર પીવાના માટે પાણીનું ત્યાંથી સપ્લાય થાય છે અને લોકોની માંગ હતી કે લોકો સુસાઇડ કરતા હતા ત્યાં ગાડી, તો સરકારમાંથી અમૃતમની અંદરથી 4 કરોડ 20 લાખની ગ્રાન્ટ આપણે અહીંયા નગરપાલિકામાં આપી સરકારે અને એનું જે બ્યુટિફિકેશન, વોલવે, પછી CCTV camera, security guard, cabin 4, એ બધું તમામ 11 આઇટમો જે લીધેલી છે એનું ખાતમુહૂર્ત પણ અમે કર્યું અને ટૂંક સમયમાં કોન્ટ્રાક્ટર દ્વારા કામ બી શરૂ કરવામાં આવશે.